રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂતોના ફોન આવતા હતા કે હિતેશભાઈ, ઓલા કપાસિયા લખાવે એનું શું છે? તિલક છે, મુંગટ છે, 301 છે અને કપા કાઠું કાઢી ગયું છે, બરાબર છે? તો એ કપાસનું બિયારણ હાજરમાં આવી ગયું છે અને જે ખેડૂત મિત્રોને બિયારણ લખાવ્યું હતું એ ખેડૂત મિત્રો બિયારણ લઈ જઈ શકે છે, અથવા તો બાર ગામથી કોઈ ખેડૂત મિત્રો હતા, બરાબર, અને એમને જે બિયારણ લખાવ્યું હતું તો તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં તમ તારે આજને આજ અત્યારે જ ફોન કરો કે ભાઈ હું છું આ બિયારણનું પેલા લોટનું આવ્યું કે નું આવ્યું, એમ કે હજી આવવાનું છે અને વાર લાગશે ને પહોંચ્યું નથી ને અઠવાડિયું ખમવાનું છે. અરે બિયારણ આવી ગયું છે તાત્કાલિકમાં, તમ તારે પેલા લોટનું લઈ લેવાનું, નગર તમ તારે નીલમ એગ્રો કેમિકલ તળાજામાં આવી ગયેલું છે પેલા લોટનું. બીજા નંબરમાં કે ઘણા બધા ખેડૂત મિત્રોના એવા ફોન આવ્યા હતા કે ભાઈ અમે ફોન તો કર્યો છે પણ એવું કીધું છે કે 15-20 દિવસની વાર લાગશે અને ભાવ તમને કહું 1400 થી 1500 રૂપિયા થશે એવી વાત કરી હતી. કોઈ પણ ઠકાણેથી તમે લ્યો, એક જ ભાવ છે. ગયા વર્ષે સરકારે 864 રૂપિયા ભાવ આપ્યો હતો અને 960 રૂપિયામાં બિયારણ આપણે હરેક ખેડૂત મિત્રોને, એટલે 860 રૂપિયામાં હરેક ખેડૂતને મળ્યું હતું. આ વર્ષે સરકારે 901 રૂપિયા ભાવ આપ્યો છે અને બધાને 900 રૂપિયાના ભાવથી બિયારણ લેવાનું છે. પાકા બિયારણ પાકા બિલથી લેવાનું છે અને તમને ગામડે ગામડે જો કોઈ બિલ વગરનું વેચવા આપે અથવા તો ના દેવા આવે તો લેવાનું થતું નથી, એવી રીતે પાકા બિલમાં જ લેવાનું છે, બરાબર છે? તો હરેક ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તમારા આસપાસના વિસ્તારમાં આવી ગયું છે, નકર તમ તારે આપણે આવી ગયું છે. આજે વાર છે શુક્રવાર અને શનિવાર, અને કાલે એટલે કે તમે 2 દિવસમાં, 3 દિવસમાં, 5 દિવસમાં, અઠવાડિયામાં ગમે ત્યારે આવી શકો છો. એક મહેરબાની કરીને રવિવારે મને થોડીક રાહત આપજો, કારણ કે 12 વાગ્યા સુધી જ હોય એમ, પછી 12 વાગ્યા પછી અમને તમને કોઈ ઘરેથી મારા બાપ બહુ ભી થતી હોય ક્યાંક જવાનું આડાવડું, હવે તમે 50-60 કિલોમીટર કે 100 કિલોમીટર કાપીને આવ્યા હો તો મારે હું ક્યાંક ગામત્રે ગયો નાથી આવવામાં લોચો પડી જાય અને તમે અહીંયા મારી વાટે બેઠા હો, એટલા માટે બને ત્યાં સુધી રવિવારે થોડી એક રાહત આપજો. બાકી સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર આય ના છે તમ તારે. તો આપણે હરિદાદાને કહેશું કે હરિદાદા, આજે નવું બિયારણ આવ્યું છે, એમાં તમે કંકુના સાધના કરો અને ભગવાન ભગવતીમાં ભેળિયા વાળી આપણને હવને તમને કોઈ સુખ સંપત્તિ અને શાંતિ આપે અને એક કણ વાવી એમાંથી મણ દાણા આપણને ઉત્પાદન કરી અને અનેક ગણું ઉત્પાદન વધારી અને આપણા સૌને રોજગારી અને પેટ તમને કોઈ ટબા રાખા ભર્યા ભર્યા રાખે. આવા દાદા, ત્યાં સુધીમાં જે ખેડૂત મિત્રો નવા હોય આપણી ચેનલ ઉપર અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ રીતે અહીંયા ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બટન આવે છે, એ આમ કચકચાવીને દબાવી દો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને આપણો વિડીયો તમને 7 વાગે એટલે ધનિક નારાયણ તમારા ફોનમાં આવી જાય. ચાલો દાદા, ગણપત દાદાને યાદ કરી. ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગત જીતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમે કુરુમ દેવો સર્વ કાર્યેષુ સર્વદા. હે મા ચામુંડા, હવની રક્ષા કરજે અને મારા ખેડૂત મિત્રો તમારું નામ લઈને એક કણ વાવે એને હજારો મણ તમે એને ઉત્પાદન આપજો કે હે મા ચામુંડા, હવને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજો. ઓમ ત્રંબકમ યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વા રૂકમેવ વંદનાર મૃત્યોર મોક્ષ મામૃતામ. હે ભોળાનાથ, તારા નામ ઉપર આપણે વાવી છીએ, મા ધરતીને પ્રણામ કરીને અમે આ બી વાવી છીએ, તો અને અમને એક દાણામાંથી અનેક દાણા કરીને અમને 100% આપજો કે મા ભગવતી યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. બરોબર છે. બીજા નંબરમાં કે આ બિયારણ છે ને એ ખાતરનું ભૂખ્યું છે, એટલે કે તમને ઉત્પાદનમાં ઢગલા ને ઢગલા કરી દે, પરંતુ આને ખાવા માટે ખોરાક આપવો પડશે. નકરું ડીપી નાખે નહીં હાલે, નકરું પોટાશ નાખે નહીં હાલે, ઉરિયા નાખે નકરું નહીં હાલે, અને એમોનિયમ સલ્ફેટ નાખે નકરું હાલશે નહીં. આને તમારે દેશી ખાતરના ઢગલા પાડી દેવા પડશે. દેશી ખાતર ન હોય તો એરડીનો ખોળ વીઘે એક થેલી ને લીંબોળીનો ખોળ વીઘે એક થેલી ફરજિયાત આપો, જેથી કરીને ઓર્ગેનિક કાર્બન મળે. જેમની પાસે માલ ઢોર નથી એમને તો ફરજિયાત પ્રમાણે સેન્દ્રિય ખાતર છે, એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, આ ફરજિયાત પ્રમાણે વાપરવાનું છે. સાથે તમ તારે ડીઈપી વાપરો, 12-32-16 વાપરો, બરાબર છે, 20-20-0-13 વાપરો કે નર્મદા ફોસ વાપરો. 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે વીઘે 10 થી 15 કિલો આપો. પરંતુ સાથે સાથે જો તમે એને મલ્ટીવિટા ઝીંક આપો, એટલે કે આમાં zinc, manganese, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્લોડમ અને સાથે સલ્ફર ખાતર પણ આવે છે. અને એની કોઈ બહુ લાંબી કિંમત ન થાય, 250 રૂપિયાનું 5 કિલો આવે છે. એ તમારા નજીકના વિસ્તારમાં ગમે ત્યાંથી તમને મળી રહે, એ પણ તમે લઈ શકો છો. અથવા જો તમને મલ્ટીવિટા ઝીંક ન મળે તો તમે સલ્ફર મિલનું જે ટેકનોઝેડ આવે છે એ વીઘે 2 કિલો લેખે પણ તમે આપી શકો છો. અથવા તો સુમિલ કંપનીનું જિંદા ઝીંક આવે છે એ પણ તમે વીઘે 2 કિલો લેખે તમે આપી શકો છો. ખોરાક હોવો જરૂરી છે. આ ખોરાક તમારે પાયામાં આપવાનો છે અને આનો આ ખોરાક તમારે કચ કચાઈ તમતાર ડબલ આપો ને તો પણ વાંધો નહીં, પણ ક્યારે પાળા બાંધતી વખતે તો ફરજિયાત પ્રમાણે આપવાનો છે. કારણ કે પાળા બાંધતી વખતે એવો સમય થઈ ગયો હોય કે છોડવા આવડા આવડા થઈ ગયા હોય, પાળા બાંધતા હોય અને એને કપાસના છોડવાને લાગત સાપા આવવા માંડતા હોય છે, ઝીંડવા બનતા, એટલે કે એને ખોરાક જોવે, ધાવણ જોવે વધારે, ત્યારે એને એ વસ્તુ મહત્વની છે. બરોબર ને દાદા? હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ ખડ માટે શું કરવાનું છે? તો ખડ માટે આપણે ગયા વર્ષે પણ કીધું હતું, એની પહેલાના વર્ષે પણ આપણે ડેમોન્સ્ટ્રેશન લીધા હતા કે ભાઈ મેક્સ કોટ, બરોબર, પાયના ટેકનોલોજી વાળું, પેલા સાહ પાડી દેવાના છે, સાહ પાડી અને પછી તમારે કોરામાં કપાસિયા સોંપી દેવાના છે અને મેક્સકોટ છાંટી દેવાના છે, પછી પાણી પાઈ દેવાનું છે, પછી દાળિયા ભૂલી જવાના અને તમારે નિરાંતે તમને કોઈ હોઈ જવાનું. બીજા નંબરમાં કે જો તમારે એમ ન હોય અથવા તો તમારે એમ કરવાનું હોય કે તમે સાહ તમે પાડી અને કપાસિયા સોંપી અને પછી તમે દવા છાંટો અને પછી પાણી આપો તો પણ હાલ છે. જે ખેડૂત મિત્રોને ભો તમને કોઈ ટાશ વાળી હોય, પથ્થર વાળી હોય, વેકરા વાળી હોય, પેણા વાળી હોય અને એમાં લેર ન બંધાય, પાણીનું લેર ન બંધાય, તો એમાં એવા ખેડૂત મિત્રોને આમાં 50 થી 70% રિઝલ્ટ મળશે. એમાં 100% તમને રિઝલ્ટ મળશે નહીં, કારણ કે માટીનું લેર બંધાય નહીં ને એટલા માટે જેવું જોવે ને એવું પરિણામ તમને મળે નહીં. ટાશ વાળી છે, વેકરા વાળી છે, પૈણા વાળી છે, પથ્થર વાળી ભોં છે, એવા ખેડૂત મિત્રોને ખાસ કે આ દવા તમારો ઉપયોગ કરવી હોય તો આ રીતે કરજો. બીજા નંબરમાં કે ડ્રીપ ઇરિગેશનમાં ભલામણ નથી. જે ખેડૂત મિત્રો ભૂંગળિયું પાથરી અને કપા કરે છે એમાં ભલામણ નથી. પરંતુ ગયા વર્ષે લગભગ અમારે 70 થી 80 ખેડૂત મિત્રો એવી ટ્રાય કરી હતી કે હિતેશભાઈ આ દવા નાખીએ તમને અમને 60% તો રિઝલ્ટ મળશે કે નહીં મળે, 50% તો એવા ખેડૂત મિત્રોને 90% રિઝલ્ટ મળેલું છે. બરાબર છે? કારણ કે ડ્રીપ થી પાણી જે ટીપા ટપ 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 પડ્યા કરતા હોય ને એમાં જમીનના ફાલવું રે, ફાલવું જમીન રે ને એટલા માટે ત્યાં એનું પડ બંધાય નહીં. છતાં પણ એમાં રિઝલ્ટ 70% થી માંડી 90% સુધી સારામાં સારા મળ્યા છે. તો તમે ડ્રીપમાં મેં તમને કીધું એમ કે તમારે 50 થી 70%ની ગણતરીએ રાખવાનું છે. બરોબર છે? એમ છતાં પણ જે ખેડૂત મિત્રોને આમાંથી ગમે વેરાયટી કરી હોય અથવા તો ગમે વેરાયટી કરી હોય, એમાં ખાસ થઈ ગયું હોય, નિંદામણ થઈ ગયું, ખળું થઈ ગયું હોય, તો તમારે કપાસ ઉગી જાય અને કપાસ ઉગ્યા પછી 5 દિનો, 10 દિનો, 15 દિનો, 20 દિનો કે 25 દિવસનો છો હોય અને ઘાસ થઈ ગયું હોય તો તમે એમાં ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે છે, પંપે 40 ml લખે તમે નાખી અને વાપરી શકો છો. અથવા તો તમે નાગાર્જુન કંપનીનું ડાયકોટ પ્લસ આવે છે એ પણ તમે પંપે 40 ml લેખે નાખી અને વાપરી શકો છો. ઉગી ગયેલા કપાસમાં ઉગી ગયેલા સાથે ઘાસ છે, ખળું છું છે, નિંદામણ છું હોય તો પણ તમારા કપાસને કાંઈ નહીં જાય અને તમારે ખડ બળી જશે. એવું નથી કે તમે સાગર લક્ષ્મીનું તિલક કરો, મુંગટ કરો કે 301 કરો એમાં જ તમારી દવા હાલે. તમે કોઈ પણ પ્રકારનો કપાસ કર્યો હોય, 4G, 5G, 6G, મને તો ખબર જ નથી કે એમાં કેટલા નામ સુધી આવી ગયા છે. અને 4G 5G ના નામ ઉપર ઘણા બધા ખેડૂત મિત્રોને ઘરે ઘરે આવીને કોઈક તમને કોઈ કપાસિયા પધરાવી જાય છે અને ખેડૂતનું વરસ ફેલ જાય છે. હું તમને કહું છું કે બિલ વગરનો માલ નહીં લેવાનો, નહીં લેવાનો ને નહીં જ લેવાનો. તમારા ગામમાં દુકાન છે, તમારા તાલુકામાં દુકાન છે, તમારા જિલ્લામાં દુકાન છે, તમે 100% નાસી જ લ્યો, તમ તારે પાકા બિલમાંથી લ્યો, અથવા તો તમ તારે નીલમ એગ્રો કેમિકલના દરવાજા તમારા માટે હંમેશને માટે ખુલ્લા છે. તમ તારે ખુલ્લા દિલથી તમે આવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રોને હું ફોન દ્વારા માહિતી આપતો હોઉં છું કે બિયારણ આવી ગયું છે, તમે તારે આજુબાજુમાં લઈ જાઓ, તમારે આ ખાતર નાખવી જોઈએ, આ દવા નાખવી જોઈએ, બરાબર છે. પરંતુ જો ન મળતી હોય તો તમે તારે 100% તમે લેવા આવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો એમ પૂછતા હતા કે હિતેશભાઈ, એક દવાને બધી જીવાત હારવાર મરી ગઈ, આવી ગઈ કે નહીં? એટલે અમે કપાનું બિયારણ, ખડની દવા અને એક દવાને બધી જીવાત સાફ થઈ જાય, અમે હારો હાર લઈને વયા જઈએ. અને ફાલની તમે જે દવા કહો છો ફલમ ગુરુ, એ પણ હારવાર લઈને વયા જાય છે તમ તારે. કારણ કે એક હારે ધક્કો મને કે આ ડોહો પહોંચ નથી થતો, કે માનો કે ભાઈ રાજકોટ હોય, જામનગર હોય, જુનાગઢ હોય, ભેસાણ હોય, સુરેન્દ્રનગર હોય, મૂળી હોય, વઢવાણ હોય, ધ્રાંગધ્રા હોય, આ બધા જ ખેડૂત મિત્રો દૂરથી આવતા હોય કે ભાઈ ગઢડા, બોટાદ છે, ગારિયાધાર છે, પરવડી છે, તો એને એક જ હારે આ બધી વસ્તુ લઈને વયા જાય, એક જ સાથે તમારે એમાં ફાયદો પડતો હોય છે. આવું બધું ખેડૂત મિત્રો માનતા હોય છે. પરંતુ તમ તારે આપણી પાસે બધી દવા હાજરમાં છે, બધું બિયારણ હાજરમાં છે તમ તારે, અને એક હારે પહેલા લોટનું તમ તારે બધું બિયારણ પણ આપણે આવી ગયેલું છે. તમ તારે જો તમારા નજીકના વિસ્તારમાં મળે તો ઠીક છે, નકર તમ તારે ગાડી માની મૂકો ને ભમ ભમાટી બોલાવે, તમ તારે ગાડી અહીંયા તમારે હવાર થઈ ત્યાં પૂગી જાય. પણ એક રવિવારે ઘણી બધી બસો બંધ હોવાને હિસાબે બને ત્યાં સુધી રવિવારે તમ તારે ન આવતા, કાંઈ બિયારણ ખાલી નહીં થઈ જાય. પરંતુ તમારું લખાવેલું છે બિયારણ અહીંના તમ તાર મારી પાસે, તમે એમ જો ખબર નથી જોતું તો તમ તારે છેકો લાગશે, ત્યાં સુધી તમારું બિયારણ અહીંના હશે, તમને ફોન પણ આવી જશે. કારણ કે રવિવારે પછી ઘણા બધા ખેડૂત મિત્રો હેરાન થાય છે, કારણ કે વાહન રવિવારે ઘણા બધા બંધ હોવાને કારણે અને બપોર પછી આમ તો બધું બંધ થઈ જાય 12 વાગે. એટલા માટે બને ત્યાં સુધી તમ તારે તમે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવારે પણ તમે આવી શકો છો. આપણે કોઈ દી રજા જ નથી હોતી, બરાબર છે? કારણ કે ખેડૂત જેથી રજા રાખે તેથી આપણે રજા રાખવાની, ખેડૂતને કોઈ દી રજા ન હોય તો આપણે રજા હોય નહીં. તમ તારે આપણા આવા નવા નવા વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર, રજા આપો. જય જવાન, જય કિસાન.